કોલ્ડ પ્લેનો લીડ સિંગર ક્રિસ માર્ટિન મોડી રાત્રે અમદાવાદની ગલીઓમાં સ્કૂટર લઈ અને ફરવા નીકળ્યો હોય તેવો વિડીયો સામે આવ્યો છે. ગુજરાતના અમદાવાદ સહિત દેશભરમાં સંગીત રસિયાઓ જેની કાગ ડોળે રાહ જોઈ રહ્યા છે તે કોલ્ડ પ્લે કોન્સર્ટને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે. સિંગર ક્રિસ માર્ટિનની ટીમ શુક્રવારે એટલે કે 24મી જાન્યુઆરી અમદાવાદ પહોંચી ગઈ છે. જો કે લોકોને પોતાના સંગીતના સૂરથી ઝુમાવનારા કોલ્ડ પ્લેનો સિંગર કોન્સર્ટના એક દિવસ પહેલા અમદાવાદની ગલીઓમાં ટુ વ્હીલર ઉપર લટાર મારતો જોવા મળ્યો હતો, જેની એક ઝલક માટે લોકો તલપાપડ થતા હોય તે ક્રિસ માર્ટિને કોઈ પણ પ્રકારના સિક્યોરિટી વિના શહેરની ગલીઓમાં ટુ વ્હીલરની સવારીની મજા માણી હતી. નોંધનીય છે કે આ પહેલા કોલ્ડ પ્લે કોન્સર્ટ મુંબઈમાં યોજાયો હતો, ત્યાં પણ કોલ્ડ પ્લેની ટીમનો આવો જ હળવો અંદાજ જોવા મળ્યો હતો. તો મુંબઈમાં ક્રિસ માર્ટિન મરીન ડ્રાઈવ પહોંચી ગયો હતો, જ્યાં તેણે દરિયાના મોજાની વચ્ચે આનંદ માણ્યો હતો.